માધવપુરમાં ભગવાન શ્રી કૃષ્ણ અને રૂકમણીજીના વિવાહ પ્રસંગની ઉજવણીની તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. તારીખ સત્તરથી એકવીસ સુધી યોજાનારા મેળામાં તેમજ ફુલેકા સહિતના ઉત્સવમાં વિશાળ માનવ મેદની ઉમટી પડશે. મેળામાં સાફ સફાઈ માટે પોરબંદરથી પણ સફાઈ કામદારો પહોંચી ગયા છે. માધવપુર ગ્રામ પંચાયતની વીસની ટીમ સાથે સફાઈ કામ હાથ ધરવામાં આવ્યું. બીજી તરફ બીચ સ્પોર્ટ્સમાં ભાગ લેવા વિવિધ રાજ્યના ખેલાડીઓનું આગમન થવા લાગ્યું છે. બીજી તરફ મળતી માહિતી અનુસાર માધવપુરમાં રામનવમીથી ભગવાન શ્રી કૃષ્ણ અને રૂકમણીજીના લગ્નોત્સવનો પ્રારંભ થશે. પ્રથમ દિવસે રાત્રે એન્ટિક રથમાં ભગવાન શ્રી કૃષ્ણનું પ્રથમ ફુલેકું યોજાશે. માધવરાયજી મંદિરે શ્રી કૃષ્ણને તિલક, હાર, ગજરો આપી પસ ભરાવીને એન્ટિક રથમાં બિરાજમાન કરાશે. એન્ટિક રથ સાથે ભવ્ય ફુલેકું વાતે ગાતે યોજાશે. કીર્તનકારોના કીર્તનભાઈ બહેનોના દાંડિયા રાસની રમઝટ સાથે ફુલેકાનો પ્રારંભ થશે. પ્રારંભે પોલીસ દ્વારા ગાર્ડ ઓફ ઓનર અપાશે. ફુલેકું મુખ્ય બજારમાં ફરી બ્રહ્મકુંડે પહોંચશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.